નમસ્કાર મિત્રો, welcome to Gujarati Vangi. આજની આપણી રેસિપી છે gajar no halvo. અહીં આપણે 4 કિલો gajar no halvo અત્યારે બનાવવા જઈ રહ્યા છીએ, તો જોતા રહો મારો ફૂલ વિડીયો. તો ચલો શરૂ કરીએ gajar no halvo બનાવવાની રેસિપી. તો અહીં મેં 4 કિલો ફ્રેશ ગાજર લઈ લીધા છે. તો હવે તેની આપણે સરસ રીતે ચોખ્ખા કરી દેવાના છે અને પછી બનાવવાનું શરૂ કરીશું. ચલો, સૌપ્રથમ આપણે ગાજરને કેવી રીતે સાફ કરીશું તો જુઓ, એક વખત મેં ધોઈ દીધા છે, કારણ કે તાજા તાજા ખેતરમાંથી લાવ્યા હતા તો માટી બહુ હતી, તો એને ધોઈને સાફ કરી લીધા છે. હજુ આપણે એને બીજી વાર ધોઈશું. તો સૌપ્રથમ આપણે બે સાઈડો કટ કરીને તેની છાલ આપણે આ રીતે જુદી કરવાની છે. તો તમે જોઈ શકો છો, આ રીતે સરસ સાફ કરી અને બધા ગાજર આ રીતે આપણે સાફ કરી પછી ફરીથી એકવાર ધોઈ લઈશું. જો ગાજર આપણે બધા જ છોલી લીધા છે અને અહીંયા જુઓ ગાજરનો કચરો. તો ચલો હવે આને આપણે ફરીથી એકવાર ધોઈ લઈએ અને પછી છીણી લેવાના છે. તો જોવા મિત્રો, હવે આપણે આ ગાજરને ધોઈ નાખવાના છે. તો સરસ ચોખ્ખા પાણીમાં આપણે ગાજર ધોઈ દઈશું. જુઓ, તો ગાઈસ જુઓ, હવે આપણા ગાજરના આ રીતે ધોઈ લેવાના. બધા ગાજર આવી રીતે ધોઈ લઈશું, કારણ કે ખેતરના ગાજર લાયા ને એટલે બહુ રેતી છે. તો બીજી વાર ધોયા, પહેલા એકવાર ધોયા અને છોલીને પાછા ધોયા ને હવે એનો હલવો બનાવવાનો. જુઓ આપણા ગાજર લાલ લાલ. તો જુઓ ગાજર મસ્ત મજાના ધોવાઈ ગયા. તો જુઓ મિત્રો, હવે ગાજરને આપણે છીણી લેવાના છે. તો આ રીતે છીણવાના અને વચ્ચેલો જે પીળો ભાગ આવે એને કાઢી દેવાનો છે. જો હવે આ પીળા ભાગને આપણે વેસ્ટ ગણાય છે, એને કાઢી દેવાનું છે. તો ચલો હવે બધા ગાજર છીણી નાખીએ. તમે જોઈ શકો છો, ચલો છીણવાનું ચાલુ જ છે અને આવી મસ્ત મજાની છીણ પાડી લેવાની છે.
તો જો આ 4 કિલો ગાજરના હલવાની અહીં છીણ પડી ગઈ છે. તો આપણે ચલો બનાવીએ ગાજરનો હલવો. તો જુઓ, અહીંયા બહુ મોટું તપેલું લઈ લીધું છે, કારણ કે બનાવતા ફાવે એના માટે. તો ચલો શરૂ કરીએ. તો 4 કિલો ગાજરની છીણમાં આપણે 100 ગ્રામ જેટલું પહેલાં ઘી લઈ લઈશું. એમાં આપણે દ્રાક્ષ એડ કરી દઈશું. મિત્રો જુઓ, આપણે ઘીની અંદર દ્રાક્ષ એડ કરી દીધી છે. તો મિત્રો જુઓ, દ્રાક્ષ આ રીતે ફૂલી જાય એટલે તેમાં આપણે ગાજરની છીણ એડ કરી દઈશું. તો આપણે અહીં બધી ગાજરની છીણ એડ કરી લીધી છે. 4 કિલો ગાજરનો હલવો બની રહ્યો છે. આ છીણને મિક્સ કરી દેવાની છે. જે છે તે આ પ્રોસેસમાં છે. હવે આપણે આને અડધો કલાક માટે બરાબર મીડિયમ ફ્લેમમાં શેકવાનું છે. છીણને એકદમ મીડિયમ ફ્લેમમાં શેકીશું અને એકદમ સોફ્ટ ના થઈ જાય ત્યાં સુધી તેને આ રીતે મિક્સ કરતા રહેવાનું. તો જોઈ શકો છો કે તેમાંથી વરાળ નીકળવા માંડી છે અને આને હજુ પણ આપણે હજુ 10 મિનિટ થઈ છે, 20 મિનિટ સુધી તેને શેકવાની છે અને એકદમ સોફ્ટ છીણ રેડી કરવાની છે. હજુ આપણી છીણ જુઓ સોફ્ટ થઈ નથી, હજુ સોફ્ટ કરીશું. અને ગાજરના હલવા બનાવવામાં મેન પ્રોસેસ આ જ છે કે તમારે એકવાર સોફ્ટ બનાવવી છીણને. એ આપણે કાજુ બદામ એડ કર્યા છે. જુઓ આ છીણ જે છે એકદમ સોફ્ટ થઈ ગઈ છે. એકદમ સોફ્ટ થયા પછી તેમાં આપણે એડ કરીશું 600 ગ્રામ ખાંડ. અહીંયા એડ કરી છે, કારણ 4 કિલોની અંદર જેટલું તમારે ગળપણ રાખવું હોય તેટલી ખાંડ તમે એડ કરી શકો છો. હવે તેને બરાબર મિક્સ કરી દેવાની છે. હવે આ ગાજરના હલવામાં આપણે 2 થેલી 500 500 ગ્રામ એટલે કે લીટર જેટલું ગોલ્ડ મિલ્ક એડ કરવાનું છે. તો ચલો તેમાં દૂધ એડ કરી દઈએ. તો બીજી થેલી પણ એડ કરી દઈશું. હવે તેને બરાબર મિક્સ કરી દેવાનું છે અને જ્યાં સુધી બધું દૂધ બળી ના જાય ત્યાં સુધી ગાજરનો હલવો મિક્સ કરતા રહીશું.
તો મિત્રો જુઓ, દૂધ હવે ધીમે ધીમે બળવા લાગ્યું છે અને આપણો હલવો રેડી થઈ રહ્યો છે. હજુ 20થી 25 મિનિટ લાગશે હલવો બનતા. જ્યાં સુધી પૂરેપૂરું દૂધ બળી ના જાય ત્યાં સુધી તેને આ રીતે મિક્સ કરતા રહેવાનું છે. મિત્રો જુઓ, ગાજરનો હલવો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે તેને સર્વ કરી દઈએ. જુઓ મિત્રો, જોઈ શકો છો, મસ્ત મજાનો ગાજરનો હલવો તૈયાર છે. તો તમને મારી રેસીપી પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thanks for watching my video. Bye.